નિરાધાર લોકો સાથે દિવાળીની ઉજવણી કરતું જિલ્લા વહીવટીતંત્ર. નિરાંત ઘરમાં વૃદ્ધો અને બાળકો સાથે ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી ઉજવણી કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલ અને ડીડીઓ કે એસ યાજ્ઞિક રહ્યા હાજર. ઉચ્ચ અધિકારીઓ સહિતના અધિકારીઓએ કરી લોકો સાથે ભવ્ય ઉજવણી. તમામે ગ્રાઉન્ડમાં સુંદર ડેકોરેટિવ રંગોળી દોરી અને દીવડાઓ પ્રગટાવ્યા હતા. લોકો અને અધિકારીઓની સાથે ફટાકડા ફોડી અનોખી રીતે દિવાળીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
દિવાળીના પર્વ નિમિત્તે નિરાત ઘર સંસ્થાની આજે મુલાકાત લેવામાં આવી. જે નિરાધાર લોકો છે એને અહીંયા સારી રીતે રાખવા, એની સેવા કરવાનું આજે સંસ્થા કામ કરી રહી છે. ખરેખર અદ્ભુત કામગીરી છે, ખૂબ સરસ કામગીરી છે. દિવાળીનો તહેવાર એમની સાથે મનાવવા મન્યો આજે ઉજવવામાં આવ્યો છે. સાથે ડીડીઓશ્રી પણ સાથે હતા. ખૂબ આત્મીયતાની લાગણી સાથે ખરેખર સંસ્થા અને ખૂબ ખૂબ હું અભિનંદન આપવા માગું છું. અને આ દિવાળીના પર્વ નિમિત્તે અહીંયા જે તમામ સેવા કરતા લોકો અને જે અહીંયા નિરાધાર લોકો રહી રહ્યા છે એમને દિવાળીની શુભેચ્છાઓની સાથે ભગવાન એમને સ્વસ્થ રાખે, તંદુરસ્ત રાખે અને ખુશ રાખે એવી એ પ્રભુને પ્રાર્થના.